મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ફ્રેન્ડ્સ, આજે હું બનાવું છું મિન્ટ અને લેમનનો એકદમ રિફ્રેશિંગ શરબત.
ચાલો રેસીપી શરૂ કરીએ.
તો ફ્રેન્ડ્સ, એક ગમલામાં મેં ત્રણથી ચાર ફુદીનાની દાંડી લગાવી હતી અને તમે જોઈ શકો છો કેટલો બધો ફુદીનો ગ્રો થઈ ગયો છે. તો ચલો થોડોક ફ્રેશ ફુદીનો આમાંથી તોડી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આઠથી દસ ફુદીનાના પત્તા લીધા છે. અડધો લીંબુનો રસ નાખું છું, એક ચમચી મિશ્રી અથવા તો ખાંડ કાંઈ પણ યુઝ કરી શકો છો, પિંચ ઓફ સંચળ પાવડર અને અડધી વાટકી પાણી. બધી વસ્તુને સરસથી આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. હવે આને ગાળી લેવાનું છે. એક પ્લેટમાં મીઠું અને લાલ મરચું પાવડર લઉં છું. બે વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું અને આ મિશ્રણથી આપણે ગ્લાસને ડેકોરેટ કરવાનું છે. ગ્લાસમાં આવી રીતે લીંબુથી થોડોક હું કોટ કરું છું અને હવે ગ્લાસને આ મિશ્રણના અંદર આવી રીતે ગોલ ગોલ ફેરવવાનું છે, એટલે સરસથી ડેકોરેટ થઈ જશે અને જોવામાં પણ એકદમ અટ્રેક્ટિવ લાગશે. હવે ચારથી પાંચ ફુદીનાના પત્તા લેવાના છે. આવી રીતે ઝીણા ઝીણા એને કટ કરી લેવાના છે. ગ્લાસના અંદર એને નાખવાના છે. બે લીંબુના સ્લાઇસીસ એડ કરું છું એમાં, ચારથી પાંચ આઈસ ક્યુબ્સ. હવે જે આપણે જ્યુસ રેડી કર્યો તો મિન્ટ અને લેમનનો, એને પણ એડ કરી દઈશું અને નોર્મલ ઠંડુ પાણી એડ કરવાનું છે. થોડાક ચિયા સીડ્સને મેં પંદરથી વીસ મિનિટ પહેલાં પલાળી દીધા હતા, એને પણ એમાં એડ કરું છું. ચિયા સીડ્સ આપણા બોડીને ઠંડક પહોંચાડે છે. સરસથી મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમને થકાવટ લાગતી હોય અથવા તો ક્યારે પણ કાંઈ ઠંડુ પીવાનું મન થતું હોય તો એકદમ રિફ્રેશિંગ મિન્ટ અને લેમનનો શરબત બનાવીને તમે એન્જોય કરી શકો છો. એને ડેકોરેટ કરું છું લેમન અને મિન્ટથી. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસીપી સાથે. Thanks for watching.